ખેડૂત મિત્રો, અમુક વ્યક્તિ મને પૂછે છે કે રમણીકભાઈ, હમણાં ઓલા ચોટલી ખેંચવાવાળાના ફોન કેમ નથી મૂકતા? આ રિયાભાઈ આવે જ છે. કંઈ કાગડા કાળા હોય એ કાંઈ ધોરા થોડા થઈ જાય, એ તો ચાલુ રહેવાનું છે. સાંભળો સાંભળો, એકાદો ફોન સાંભળો.
હેલો,
બોલો.
બોલો.
મારે એક જમીનમાં પ્રોબ્લેમ.
ભલે રહ્યો જમીનમાં પ્રોબ્લેમ, તમે મને પ્રોબ્લેમ ઊભો કરો છો. તમને ખબર નથી પડતી ફોન ડાયરેક્ટ નથી કરવાના, એ વોટ્સએપથી મેસેજ કરવાનો કે નથી ખબર?
જો જમું છું અત્યારે અને છોકરા રમાડું છું.
જોયો પણ નોંધ નંબર નહીં મોકલતો.
શું કહો છો?
નોંધ તમારો હુકમ થઈ ગયા બે એ મોકલું.
હમ હવે મોકલો તો હું કામ ના, હું કઈ જોઈશ ને નંબર બ્લોક કરીશ હમણાં. નિયમ ભંગ કરે એ માણસને હું કામ જવાબ દેવા જોઈએ? હમ
હેરાન થઈ બે અઢી ત્રણ વર્ષ.
બોલો, નિયમ ભંગ કરે છે તોય કહે છે કે જવાબ આપી દ્યો ને. એટલે તમે એમ સમજતા હો કે બંધ થઈ ગયું, તો એવું નથી કે બંધ થઈ ગયું. હજી સાંભળો.
હલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ. એટલે શું પ્રશ્ન છે? જો મારા નિયમનો ભંગ કરતો ન હોવો જોઈએ.
હા સાહેબ.
બોલો પ્રશ્ન.
હા હા સાહેબ, એવો છે, હા, ઇઠ્યાસીમાં જે સિટી સર્વે લાગુ પડ્યું ને ચાલુ છે
તમે તમે શેનો પ્રશ્ન પૂછો છો, ખેતીનો કે મકાનનો?
ઘરના મકાનનો.
તમારો નંબર હું બ્લોક કરું છું. તમે યુટ્યુબમાં મને સમજતા જ નથી. બે નિયમોનો તમે ભંગ કર્યો છે. એક તો મને સામેથી ફોન કર્યો છે, બીજા નંબરમાં આપણે ખેતી સિવાયના પ્રશ્નના જવાબ આપતા નથી.
તો સાહેબ
એ તમને ખ્યાલ છે કે નથી ખબર?
સાહેબ
યુટ્યુબ સાંભળો છો કે નથી સાંભળતા?
સાહેબ મારે સિટી સર્વે વાળાની ભૂલ કરેલી છે અને એટલે.
અરે તમારા સિટી સર્વે ગયો તેલ લેવા. હું સર્વિસ જેની આપું છું એને સમજો ને. તમે મને સમજતા નથી ને બીજાની ફરિયાદ મારી પાસે કરો છો.
સારું
આપણે શેના જવાબ આપીએ છીએ?
સારું.
આ તમારા માટે નહીં, બીજા ખેડૂતો ચોટલી હવાર હવારમાં નો ખેંચે ને એટલે બોલાવડાવું છું.
એ તો બધું ખેતીના.
આપણે શેના જવાબ આપીએ છીએ?
હા.
યુટ્યુબમાં સાંભળ્યું છે ક્યારે?
હમ હમ એ બધા ખેતી વિશે માર્ગદર્શન બધું જ.
હા, તો આ તમારો પ્રશ્ન ખેતીનો છે?
હમ હમ ઓકે સાહેબ.
ખેતીનો છે? બોલો,
સારું, ઓકે સાહેબ, ચલો.
ખેતીનો છે કે નહીં બોલો એટલે બીજાને ખબર પડે.
હા, ના ના ના.
તો શું?
એટલે કાંઈ ચોટલી ખેંચવાડા બંધ ન થઈ જાય. અરે છૂટાછેડાના પ્રશ્ન મને પૂછે છે. હા કે રમણીકભાઈ, આમાં એ જવાબ આપો ને, તો બધું ચાલુ કરવું પડશે થોડું થોડું. હજી એમ ન માનતા કે નથી એમ. હજી આવા તો કેટલાય નંબરો છે.
નહીં, ભારતીબેન છું સાહેબ, જય શ્રી કૃષ્ણ.
સાંભળો.
હા, જય શ્રી કૃષ્ણ. કોણ ભારતીબેન?
મેં મેં વોટ્સઅપમાં મેં મોકલ્યું છે તમને એટલે.
મેં એક વખત તો આ નંબર બ્લોક કર્યો તો આજે જ ખોલ્યો. હજી મેં પાછો હું બ્લોક કરી દઈશ, પાછો બ્લોક કરી દઈશ હું.
નહીં નહીં, ખાલી ખાલી જોઈ લેજો બસ. નહીં નહીં, ના નહીં સાહેબ, મારે વાત નથી કરવી, ખાલી જોઈ લેજો એટલે.
કાંઈ કાંઈ મારે નથી સાંભળવું. એકવાર મેં આ નંબર બ્લોક કર્યો તો આજે જ મેં હજી ખોલ્યો, પાછો તમે એ જ નિયમ ભંગ કર્યો એટલે પાછો બ્લોક કરી દઈશ.
સાહેબ, ખાલી ના, ખાલી જોઈ લેજો, મેં મેં મેસેજ કર્યા છે એ કીધું સાહેબ.
નંબર બ્લોક કર્યો હોય, ખોયલો હોય તો પાછા એને ભૂલ કરવાની. એટલે આ કાંઈ બંધ ન થઈ જાય, રોજ ચાલુ છે આવા. રમણીકભાઈને પ્રશ્ન પૂછવો હોય તો મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું, nine eight nine eight one zero double four nine four. આની જેમ ડાયરેક્ટ ફોન ન કરતા, નહીંતર નંબર બ્લોક થઈ જશે. સિસ્ટમ આપણી એ છે કે યુટ્યુબમાં તમારે મને પ્રશ્ન પૂછવાનો છે. યુટ્યુબમાં પ્રશ્ન પૂછશો, રિપીટ પ્રશ્ન ન હોવો જોઈએ, યુટ્યુબ બધી જોયેલી હોવી જોઈએ. આ સર્વિસ એના જ માટે છે જે લોકો મારી ત્રણે ત્રણ ચેનલ સાંભળે છે. રિપીટ પ્રશ્ન પૂછશે તો પણ નંબર બ્લોક થઈ જશે, કારણ કે ખાલી ખાલી સમય બગાડવાવાળાનો કોઈ મતલબ નથી. ખેતી સિવાયના કોઈ પ્રશ્ન પૂછશો તો પણ નંબર બ્લોક થઈ જશે, કે ફોન કરશો તો પણ નંબર બ્લોક થઈ જશે. તમારે માત્ર વોટ્સએપથી પ્રશ્ન પૂછવાનો છે. વોટ્સએપ વાળાનો જવાબ હું વોટ્સએપથી આપીશ ને જરૂર પડશે તો ફોન કરીશ. આ સિસ્ટમને અનુસરશો તો આ વિના મૂલ્યે રમણીકભાઈ કોટડીયાની સેવા તમને મળતી રહેશે, અન્યથા નંબર બ્લોક થતા રહેશે.